ચશ્માવાળાની તકલીફ તો એને જ ખબર હોય જેને ચશ્મા હોય. ઓછા ભાવમાં સારા ચશ્મા ન મળે અને સારી બ્રાન્ડ ગોતવા જઈએ તો ચશ્મા મોંઘા પડે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવી ગયું છે નેક્સસ ઓપ્ટિક. અહીંયા તમને વ્યાજબી ભાવે બ્રાન્ડેડ ચશ્મા મળી જશે, જેમાં તમને રેબન, ઓકલી, ટોમી હિલફિગર, સિ.કે., પોલીસ, સ્કેચર્સ, આઇડી અને સ્ટેપર્સ જેવી તમામ ટોપ બ્રાન્ડ્સ મળી જશે. અહીંયા તમને જર્મન ટેકનોલોજીના ઝાયસ, ક્રિઝાલ તેમજ જાપાન ટેકનોલોજીના ફુજી, નિકોન જેવા તમામ ટોપ બ્રાન્ડના આઈ ગ્લાસીસ મળી જશે. અને હા, કોન્ટેક્ટ લેન્સના સ્પેશિયાલિસ્ટ તો ખરા જ, કે જ્યાં તમને બોશ એન્ડ લોમ્બ અને જોન્સન એન્ડ જોન્સન જેવા ટોપ બ્રાન્ડના કોન્ટેક્ટ લેન્સીસ પણ મળી જશે. અહીંયા તમને જર્મન ટેકનોલોજીના કમ્પ્યુટર વડે આઈ ટેસ્ટિંગ પણ કરી આપવામાં આવશે. અહીંયા સ્ટાર્ટિંગ રેન્જમાં માત્ર સો રૂપિયાથી ચશ્મા મળી જશે અને આ ઉપરાંત તમને બ્રાન્ડેડ ચશ્મા પણ અહીંયા મળી જશે. ચશ્માની સાથે પરફ્યુમના શોખીન લોકો માટે દુબઈની બ્રાન્ડ એટલે કે અજમલનું પરફ્યુમ તેમજ બેસ્ટ ટુ બેસ્ટ પરફ્યુમ તમને અહીંયા મળી જશે. અને જો તમે નેક્સસ ઓપ્ટિકમાંથી ખરીદી કરો છો તો તમને લાઈફ ટાઈમ સર્વિસ ફ્રી આપવામાં આવશે. તો નેક્સસ ઓપ્ટિકમાંથી અવનવી વેરાયટીના ચશ્માની ખરીદી કરવાનું ચૂકાય નહીં. જેનું એડ્રેસ છે શોપ નંબર એક, ઘનશ્યામ માર્કેટ, રવાપર રોડ, વી માર્ટની બાજુમાં, મોરબી.